પાણી વાળું ખવાઈ જાય ને ભાઈ, મીઠી બહુ વસ્તુ.
રાતે ગયા ને ઠંડુ વાતાવરણ ને પાછો બે બે ઋતુ ફરે ને એની હિસાબે થોડુંક ગળું બેહી ગયું છે ને.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો આ ચીગમ પડી હતી, કાલે અમે ખાતા હતા, લગ્નમાં ગયા હતા ને તો ઘણી બધી ચીગમ લીધી હતી. તો અત્યારે મમ્મી આ કપડાં ધોયા ને બધા, એમાંથી પેન્ટમાંથી ચીગમ બધી રહી ગઈ હતી. તો અત્યારે એક આધી હતી તો મેં ખાઈ લીધી. મમ્મીનું છે ને ગળું એટલે હાવ એટલે હાવ ગળું બેસી ગયું છે, બરાબર? કારણ કે કાલે લાડવા ખાઈ લીધા છે ને, મેં તો એટલા બધા નથી ખાધા, મમ્મીએ ખાધા લાગે, મને એવું લાગે. અમારા ભાત બને મસ્ત મજાના. ભાત કઈ બનશે? જોરથી તો બોલો.
2 વાગે.
જો આવું છે, લાડવા ખાઈ ખાઈને ગળું પકડાઈ ગયું આખે આખું.
લાડવા નથી ખાધા, રાતે ગયા ને ઠંડુ વાતાવરણ ને પાછો બે બે ઋતુ ફરે ને એની હિસાબે થોડુંક ગળું બેહી ગયું છે ને એકાદી બે ઢેફલી ખવાઈ ગઈ.
હા, એકાદી બે ઢેફલી ખવાઈ ગઈ હતી, બે ત્રણ ઢેફલી ખવાઈ ગઈ હતી, પછી ગળું દુખી ગયું હતું, પછી ઓલો પ્રોબ્લેમ આવી ગયો હતો, પછી હા તકલીફ થઈ ગઈ હતી.
એટલે આજ ગરમ પાણી પીધું છે, આજ ગરમ પાણી પીધું ને તો કાલ પાછા લાડવા છે તો વળી પાછું હજી થોડુંક ખુલી જાય તો ઉપાધિ નહીં.
હવે મમ્મી ખાય તો અમે મારવી પડે હો.
ખાય તો નહીં પણ લાડવામાં જવું તો જોહે ને જી.
એટલે ખાવા જ છે તારે લાડવા.
લાડુ તો એક ખાવાનું હોય, પણ ભજીયા એકાદ બે ખાવા હજી કદાચ.
પછી કહું હું કે 40-50 ઢેફલી ખાઈ લીધી હોય ને તો માણસને આવું ગળું પકડાઈ જાય, મને એવું લાગે જ છે મમ્મી. એટલે 40-50 ઢેફલી તો ખાધી જ છે હોય 100%.
ઓ એક મોહનથાળની બે બટકીની ઢેફલી ખાધી, 4 ભજીયા ખાધા ને દાળ ભાત ખાધા. રોટલી નથી, શાક કોઈ વસ્તુ નહીં.
શાક જ ખાઈ લેવાય,
રોટલી શાક નહીં તો બસ ભજીયા ન ખવાય.
ભજીયા નાખવા. હા ભાઈ વાહ. ના જો અત્યારે ભાત બનાવે છે.
તને ખબર છે તારી માં શું ખાય, કેટલું ખાય એ તો ખબર છે ને. રોટલી શાક ખાઈ લે તો ભજીયા રહી જાય.
પણ તમે ઓછું ખવાય ને તો
ખાધું તો ઓછું જ, પણ એક ઢેફલી ખાધી ને વાતાવરણ ઠંડુ, ટુ વ્હીલમાં આવ્યા ને ગયા ને
કેમ મમ્મી આ એટલું બધું ઘણું પેક થઈ જાય?
મને ગળું બોલું બહુ ને એટલે
હું આમ આમ થોડીક આમ લિરિક્સ બોલ તમે, એક મેં ગીત ગાઈ દે તમે, કેવું લાગે તારા મોઢે ગીત? ગીત ગા તમે.
બોલવાની હું અહીંયા નથી ને ગીતની ક્યાં ખરા
તમે વિડીયો જોઈ જ લીધું છે, કોઈનો વારો નતો આવવા દેતા. પછી તો હવે અત્યારે ગયું ગળું બેસી ગયું આખે આખું.
માન ભેગા થયા હોય.
કહું કે ભાઈ શરીરનું પહેલાં ધ્યાન રાખવાનું, પણ ના રાખે. પછી એને ખુદમાં આવે ને તો ખબર પડે હવે એ કયા ગળું ખુલે, બરાબર? ઓલા ચાણી વાળું ખવાઈ જાય ને ભાઈ, મીઠી બહુ વસ્તુ. એટલે આપણી જો શરીરમાં પ્રોબ્લેમ હોય ને તો હું તો કહું કે ના ખવાય, બરાબર? પ્રોબ્લેમ હોય ને તો ના ખવાય, પ્રોબ્લેમ ના હોય તો તમે ખાવ તો અલગ વાત છે, પણ બહુ વધારે ના ખવાય. વધારે ખાય ને તો પછી આગળ જતા આપને નુકસાન છે. કંઈક પ્રવૃત્તિ એવી થઈ જાય કે તમે હવે આમ અણધારી વસ્તુ ઓલું આવી જાય, બરાબર? તો અણધારી વસ્તુ એવી રીતના આવી ગયું કે અમારા સગામાં એને પાછા એક્સપાયર થઈ ગયા. તો રાતે અમે 3 વાગે નીકળી ગયા હતા અહીંથી બાઇક લઈને 100 કિલોમીટર કાપ્યા રાતે 3 વાગે, એટલી ફૂલ ઠંડીમાં. એટલે હાવ આમ પૂરું થઈ ગયું હતું. પછી ત્યાંથી ડાયરેક્ટ આપણે બધી વિધિ પટાવીને બપોર પછી લગ્નમાં નીકળ્યા હતા. 2થી 3 દિવસ થયા, 2 દિવસ થયા ને કન્ટિન્યુ આમનામ એને સુવાનું તો ક્યાં આવ્યું જ નહોતું. બધી વસ્તુ કમ્પ્લીટ ઘરની કરવી પડે, એટલા માટે કહે કે બાય લઈ આવે બાય, પણ બાય છે ને ઉંમર મુજબ લઈ આવે.
બહાર જાવ ને એટલે મારી તબિયત નરમ ગરમ થઈ જાય.
હવે અઘરું હે ભાઈ, બહુ એટલે બહુ. ક્યાંક લગ્નગાળાને તમારા ઘરનો વ્યવહાર સાચવો ને એ બહુ વસ્તુ અઘરી છે મિત્રો. જેની માથે પડે ને, તો કે મારી તો માથે હે જ ઓલરેડી, એટલે ખબર હોય કે ઘર કેમ ચલાવવું, બરોબર. એટલું ઝેડ વસ્તુ તમારે વિચારવી પડે, કરવું પડે. કાંઈ પણ તમે બહાર ના નીકળી શકો, કોઈ ગ્રુપ સર્કલમાં તમે રખડી ના શકો, બધી જવાબદારી માથે આવી જાય. કંઈ એટલે ક્યાંય નીકળી ના શકો, તમારે બધું મેનેજમેન્ટ થ્રુ જ હાલવું પડે. જો મેનેજમેન્ટ ના કરો ને તો આ બધું વસ્તુ પોસિબલ ના હોય. આ વિડીયો બનાવું ને તો એ પોસિબલ ના થઈ શકતો હોય મારા માટે, કારણ કે જો મેનેજમેન્ટ મેં ના રાખ્યું હોય ને તો. હજી ઘણું મેનેજમેન્ટ નથી મારી પાસે, તો થોડું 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 શીખતા જાય. કારણ કે આ બુદ્ધિ નહીં, મગજ એમને એમ ના કામ કરે. તમે એક્સપિરિયન્સ લ્યો, કામ કરો, એકબીજાને ઠોકરું ખાઓ, પડો, ઉઠો, તો આપને ખબર પડે. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.